વડોદરા શહેરમાં આવેલા મારેઠા તથા ખલીપુર ગામના સરકારી આવાસ યોજનાના મકાનોમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. આ મકાનની સરકારી નાણાં પેટે રૂપિયા 1,20,000 રકમ પૂરેપૂરી ચૂકવી દેતા, તેમ છતાં પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી તથા કામગીરી આપતી વખતે બંને ગામના સરપંચોની સાક્ષીમાં આ વાત રજૂઆત થઈ હતી. હાલ આ બંને સરપંચ કોઈ પણ આ પીડિતોને ન્યાય અપાવવા માટે હાજર ઉપસ્થિત રહેતા નથી. હજુ તો મકાનોનો સ્લેબ પણ નથી ભર્યો તો પણ ટેડો પડી ગયો છે ને જ્યાં સ્લેબ ભર્યો છે ત્યાં પણ મકાનના સ્લેબને એક બાજુથી ખાડો પડી ગયો છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ?
આ 1.5 વર્ષથી મકાનો લઈને બેઠા છે એ લોકો, પણ કશું કરતા નહીં. પૈસા લઈને બધા ના ભાગી છૂટ્યા છે બસ.
કેટલા પૈસા લીધા?
1.5 લાખ રૂપિયા લઈ ગયો, 20,000, 1,20,000.
અને આ રજૂઆત તમે સરપંચને કરી છે?
રજૂઆત સરપંચને કરી આવ્યા કેટલી વાર જઈને, પેલાને કેટલી વાર કીધું, જે કોન્ટ્રાક્ટ ને આપ્યું હતું ને તેને.
મારાઠા ગામમાં આવાસનું મકાન આવ્યું છે 1.20નું. 1.20ની મેં કામ એ લોકો 1.20 પૂરું કર્યું નથી, અધૂરું કામ કર્યું છે અને કામ કર્યું છે તે સ્લેબ ઝૂકી ગયો છે અને દિવાલો પર ટેર આવી ગઈ છે.
અને દિવાલો
એ લોકોએ કામ લસર વસર કામ કરી નાખ્યું છે. મને ઉલ્લુ બનાવીને, મને છેતરીને જ કર્યું છે આ કામ.
આ કઈ કઈ યોજનામાંથી મકાન પાસ થયું?
આ નરેન્દ્ર મોદીની યોજનાવાળી.
તો કેટલા પૈસા ભરવામાં આવ્યા તમારી પાસે?
1.20.
1,20,000.
20,000.
બરાબર.
રાહત આલી, હા.
અને બીજી રાહત મળી.
બીજી રાહત મળી.
તો આ જે કોન્ટ્રાક્ટર છે, જે લાગતા વળગતા તમારા સરપંચોએ રજૂઆત કરી તમે?
સરપંચ જોડે વાત કરી હતી, સરપંચને વાત કરી મેં, સરપંચને વચ્ચે રાખીને આ કામ ચાલુ કરાવ્યું હતું. કોન્ટ્રાક્ટર વચ્ચે હતો એને મેં પૈસા પહેલો હપ્તો આપ્યો તો સરપંચે મને એવું કીધું, સરપંચની જગા પર વિનુ પટેલ બેસે છે, સરપંચ જાતે નથી બેસે. મેં તે વખત એમને કીધું, મેં કહ્યું તમારી જિમ્મેદારી, તો કે વાંધો નહીં, તું પૈસા આપી દે, હું કામ કરાવી દઈશ, મને એવું કીધું હતું એમને. હવે આ કામ અધૂરું રાખ્યું, મેં ફરી પાછો ગયો, મારે આવ્યા હતા, મેં એમને જફાજફી થોડીક થઈ હતી મારે કચ્છ કામ વિશે જ, કે કામ કરવા આવતા નતા એટલે મારે કહેવું પડે.
પૈસા લઈને.
હવે પછી મેં ફોન કરું છું તો મને એવો જવાબ આપે છે કોન્ટ્રાક્ટી એ જિજ્ઞેશ જોશી કેલનપુરનો કે મેં હવે રાજીનામું મૂકું છું એવું કહે છે. હવે મારે શું રસ્તો કરવાનો?
એની જવાબદારી કોણ?
કોઈ જવાબદારી નહીં લેતો. અને આ સ્લેબ કાલ ઉઠીને નીચે પડી જાય એવી પોઝિશન પર છે. મારા ઘરમાં નાના છોકરા છે, 11 જણને રહેવાનું છે.
અને આ પડશે તો?
અને આ પડશે તો એની જિમ્મેદારી કોણ લેશે?
આવવાની તૈયારી છે.
નમસ્કાર મિત્રો, આઈબીએન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે ઉપસ્થિત છે વડોદરા શહેરમાં આવેલા ખલીપુર ગામની અંદર. હાલ આપ જોઈ રહ્યા છો જે પાછળના જે આવાસના મકાનો મળ્યા છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો ફાળવવામાં આવ્યા હતા, તે બદલ ખૂબ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું ક્યાંક ને ક્યાંક દર્શાવી રહ્યું છે. જોવાનું એવું રહ્યું કે આ ગરીબોને ન્યાય મળશે કે ન્યાય મળે. તમે જુઓ કેવી પરિસ્થિતિમાં રહે છે આ લોકો.
આ લોકો પાસે સરકારી રેટ પ્રમાણે 1,20,000 રૂપિયા જેવા કોન્ટ્રાક્ટર દ્વારા રકમ પણ, નાણાંની રકમ પણ લઈ લેવામાં આવી છે, પણ આજ દિન સુધી પણ જે 1,20,000 રૂપિયાની કામગીરી જોવામાં આવે, કામગીરી થઈ નથી સંપૂર્ણપણે. અને આ લોકો જ્યારે રજૂઆત કરવા જાય છે સરપંચશ્રીને, તો સરપંચશ્રીએ કોઈ જવાબ આપવા માટે નથી તૈયાર. અને બીજી વસ્તુ એ થઈ રહી છે કે આ માત્ર ને માત્ર ખાલી ખલીપુર ગામ નહીં, મારેઠા ગામમાં પણ સેમ બનાવ છે. મારેઠા ગામમાં પણ આઈબીએન ન્યૂઝ દ્વારા આ પર્દાફાશ કરવામાં આવ્યો છે. અને મકાન તો તમે જુઓ, આ હરની બોટકાન જેવી દુર્ઘટનાઓ થાય છે, ઘણી વખત આવા ઘટનાઓ બને છે. આગળ ચોમાસું આવી રહ્યું છે, ચોમાસાની અંદર આ ગરીબ પરિવાર રહે છે, નાના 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 ભૂલકાઓ સાથે રહે છે, કોઈ દુર્ઘટના થાય તેનો જવાબદાર કોણ? હવે જોવાનું રહ્યું કે અહીંના સરપંચો, જાડી ચામડીના તંત્રો જાગશે, આના ગરીબોને ન્યાય અપાવશે. હવે જોઈએ શું થાય છે શું.